નમસ્કાર. એક મારી કચ્છ જિલ્લા વતી એક રજૂઆત છે રોડ બાબત. કચ્છના નાના રણમાંથી રસ્તો નીકળે છે, પલાસવા ટીકર હળવદ. કચ્છના નાના રણમાંથી આ રસ્તો નીકળે છે. સરકારને મારી ખાસ ભલામણ છે કે આ રસ્તાની મંજૂરી મળે. પલાસવાથી ટીકર 35 કિલોમીટર અને ટીકરથી હળવદ 15 કિલોમીટર. 50 કિલોમીટરમાં સહેલાઈથી સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચી શકાય કચ્છના માણસોને. કચ્છનો હાલમાં એક જ રસ્તો છે, સામખિયાળી સુરજબારી માળિયા હાઈવે. કચ્છનો એક જ રસ્તો હોવાથી કચ્છ જિલ્લા માટે સરકાર એક બીજો રસ્તો એક આપે, પલાસવા ટીકર હળવદ રોડ. કચ્છને ઘણો બધો ઉપયોગી રસ્તો છે. ગુજરાત રાજ્યનું કચ્છ જિલ્લો, ગુજરાત રાજ્યનો કચ્છ જિલ્લો, કચ્છ જિલ્લો એક પાકિસ્તાનની સરહદ ઉપર આવેલો છે. તો પાકિસ્તાનમાંથી ઘૂસણખોરીઓ વારંવાર કચ્છમાં ઘૂસણખોરી કરતા હોય છે આતંકવાદીઓ. તો કચ્છનો એક જ રસ્તો હોવાથી સામખિયાળી સુરજબારી માળિયા, સુરજબારીવાળો હાઈવે એક જ રસ્તો હોવાથી આ ઘૂસણખોરીવાળા આતંકવાદીઓ કચ્છનો પુલ ડેમેજ કરી નાખે અને આ લોકો કચ્છમાં ઘૂસણખોરી કરે આતંકવાદીઓ પાકિસ્તાનમાંથી. તો કચ્છનો એક જ રસ્તો હોવાથી કચ્છ ગુજરાતની આપણી પોલીસ ને આપણી મિલિટરી ને કચ્છમાં એન્ટર થવું હોય તો, ઇમરજન્સી એન્ટર થવું હોય તો આ રસ્તો ડેમેજ થઈ જાય, પુલ ડેમેજ થઈ જાય તો બીજો રસ્તો તો છે નહીં. તો કચ્છને બચાવવા માટે એક રસ્તાની જરૂર છે. કચ્છના નાના રણમાંથી પલાસવા ટીકર હળવદ રોડની મંજૂરી મળે. મેં વારંવાર રજૂઆતો કરેલી છે અમારા ધારાસભ્ય, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબને. વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબે મહેનત તો ઘણી બધી કરે છે રહ્યા કે સાહેબ અમને વારંવાર કહે છે કે સક્તાભાઈ, આનું ટૂંક સમયમાં મંજૂરી મળશે, પણ આપણી સરકારમાં ઉપર લેવલે કોઈ આના પગલાં લેવાતા નથી. અમે વાગડ વિસ્તારમાં રાપર તાલુકામાંથી ઘણા બધા માણસો વારંવાર રજૂઆત કરે છે, તો આનું કોઈ ડિસિઝન લેવાતું નથી ને આ રસ્તો કચ્છ જિલ્લા માટે ઘણો બધો ઉપયોગી છે.
ને કચ્છના માણસોને ઇમરજન્સી દવાખાને જવાનું થાય મોરબી, અમદાવાદ, રાજકોટ, ત્યારે એક જ રસ્તો હોવાથી વારંવાર એ રસ્તામાં ટ્રાફિક જામ હોય છે. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે પ્લાસવા ટીકર હળવદ રોડની મંજૂરી મળે. ઓનું અંતર 180-90 કિલોમીટર થાય છે. સુરજબારી, સામખિયાથી સુરજબારી, માળિયા, હળવદ, ધાંગધ્રાનું 180 કિલોમીટર અંતર થાય છે. ના માત્ર 50 કિલોમીટર શોર્ટકટ રસ્તો, 50 કિલોમીટરમાં સહેલાઈથી શોર્ટકટ રસ્તે પહોંચી શકાય. તો મારી સરકારને રજૂઆત છે કે અમારા માલધારીઓ વારંવાર એમની ગાયો, ભેંસો, ઘેટા બકરા લઈને ભરવાડ અને રબારી સમાજના માલધારીઓ બિચારા કચ્છના નાના રણમાંથી સીધો શોર્ટકટ રસ્તો અપનાવતા હોય છે ને રણમાં પાણી કે ખોરાક મળતું નથી અને માલધારીઓ હેરાન થઈ જતા હોય છે. પુષ્કળ તાપ પડતો હોય છે ને કાદવ કીચડમાં બિચારા ફસાઈ જતા હોય છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે કચ્છને એક બીજો રસ્તોની મંજૂરી મળે તો ઘણું બધું સહેલાઈથી બીજા જિલ્લામાં પહોંચી શકાય. ને અમારા વિસ્તારમાંથી, અમારા કચ્છના રાપર વિસ્તારમાં માતાજીઓના મંદિર મોટા મોટા આવેલા છે. બીજા જિલ્લામાંથી યાત્રાળુઓ સીધો શોર્ટકટ રસ્તો અપનાવતા હોય છે. સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, રાજકોટમાંથી યાત્રાળુઓ ચાલીને અમારા રવેચી માતાજી મંદિર, મોમાઈ મોરા માતાજી મંદિર, મોરાગઢ, રજવાણી, કચ્છના નાના રણમાંથી યાત્રાળુઓ આવતા હોય છે ને યાત્રાળુઓને તકલીફ ના પડે ને આની મંજૂરી મળે પ્લાસવા ટીકર હળવદ રોડની, તો ઘણો બધો ઉપયોગી રસ્તો છે. મેં વારંવાર રજૂઆત કરેલી છે, ધારાસભ્યને રજૂઆત કરેલી છે. ધારાસભ્ય મહેનત કરે છે પણ ઉપર લેવલે આનું કોઈ પગલાં લેતા નથી. અમારા વિસ્તારના સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા 15 વર્ષથી અમારા વિસ્તારમાં છે, 3 ટર્મથી. તો મેં વારંવાર રજૂઆત કરેલી છે કે સરકારમાં તમે થોડીક જાણ કરો કે આ રસ્તો કચ્છ માટે ઘણો બધો ઉપયોગી છે. કચ્છને વિપત્તિમાં આ રસ્તો, બીજો રસ્તો ઉપયોગી છે. ગમે તે કાંઈ વિપત્તિ આવે તો સીધું શોર્ટકટ રસ્તો ઘણો બધો ઉપયોગી છે. વિનોદભાઈ ચાવડા સાહેબને મારી નમ્ર વિનંતી છે, અમારા સાંસદ કચ્છના, કે 15 વર્ષથી અમારા વિસ્તારમાં તમે છો ને આ રસ્તાની એક મંજૂરી મળે તો અમને એમ થાય કે તમે એક સારો એક કામ અમારું કરતા ગયા. અત્યારે આપણી સરકાર છે ભાજપ સરકાર, આ સરકારમાં ટૂંક જ સમયમાં આની મંજૂરી મળવાની છે. તો અભયારણ્યનો પ્રોબ્લેમ આવે છે ને વારંવાર અભયારણ્યનો પ્રોબ્લેમ આવવાથી આનું કામ અટકેલું પડ્યું છે, પ્લાસવા ટીકર હળવદ રોડનું. ને માણસો એ બીજા અમદાવાદથી બધા ફોરેનરો અમારા વિસ્તારમાં, કચ્છ જિલ્લામાં આવતા હોય છે ધોળાવીરા, હડપ્પીયન સંસ્કૃતિ જોવા માટે, કચ્છ રણ જોવા માટે. તો ઘણો બધો શોર્ટકટ રસ્તો છે ને આ પ્લાસવા ટીકર કચ્છના નાના રણમાંથી રસ્તો નીકળે છે હળવદ જવા માટે. આ એક રસ્તો પ્રવાસીઓને આકર્ષિત થાય તેવો રોડ ટુ હેવન પણ બની શકે છે.